હર હર મહાદેવ. આ વિડીયોમાં આપણે મહાશિવરાત્રિ વ્રતનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યુર્મોક્ષી અમામૃતાત. બોલો ભોળાનાથ શિવશંભુની જય. હિન્દુ સંસ્કૃતિમાં મહાશિવરાત્રિને ભગવાન શંકરનો સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે છે. મહાશિવરાત્રિને પોતાના આત્માને નિર્મળ બનાવવાનું મહાવ્રત માનવામાં આવે છે. શિવજીને જેમ બાર મહિનામાં શ્રાવણ માસ અતિ પ્રિય છે, તેમ તમામ તિથિઓમાં મહાવદ ચૌદશ એટલે કે મહાશિવરાત્રિ પ્રિય છે. આમ તો શિવરાત્રિ દરેક મહિનાની ચતુર્દશીની તિથિએ હોય છે, પરંતુ મહાવદ ચૌદશને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. શિવનો અર્થ કલ્યાણ કરવું, તેથી મહાશિવરાત્રિના દિવસે શિવજીની કૃપા મળે છે. કહેવાય છે કે શિવજીના નિરાકાર સ્વરૂપનું પ્રતીક એટલે શિવલિંગ, જે મહાવદ ચૌદશની તિથિ એટલે કે મહાશિવરાત્રિએ મહાનિશામાં પ્રગટ થયું હતું. આ શિવલિંગનું સૌથી પહેલું પૂજન બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ દ્વારા કરવામાં આવ્યું હતું. આ જ કારણથી આ તિથિ મહાશિવરાત્રિના નામથી પ્રસિદ્ધ છે. પ્રાચીન કથાઓ અનુસાર મહાશિવરાત્રિના દિવસે જ ભોળાનાથ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. ભોળાનાથના વિવાહ મહાશિવરાત્રિના દિવસે થયા હોવાથી તેના ઉત્સવના ભાગરૂપે રાત્રે શિવજીની જાન કાઢવામાં આવે છે. એ દિવસે શિવ પાર્વતીનું પૂજન કરવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ ભગવાન શંકરનું બ્રહ્મા દ્વારા રુદ્ર રૂપમાં અવતરણ થયું હતું. પ્રલયની વેળાએ આ જ દિવસે પ્રદોષના સમયે ભગવાન શિવ તાંડવ કરતા કરતા બ્રહ્માંડને ત્રીજા નેત્રની જ્વાળાથી સમાપ્ત કરી દે છે. તેથી જ મહાશિવરાત્રિને કાલરાત્રિ પણ કહેવામાં આવે છે. આમ મહાશિવરાત્રિના દિવસ સાથે અનેક કથાઓ જોડાયેલી છે. મહાશિવરાત્રિના દિવસે શિવજીને પ્રસન્ન કરવા માટે ભાંગ અને ધતુરો ચડાવવામાં આવે છે. આ દિવસે માટીના વાસણમાં પાણી ભરી શિવલિંગ પર અભિષેક કરવો જોઈએ તથા બીલીપત્ર, આંકડા, ધતુરાનું ફૂલ, ચોખા વગેરે શિવલિંગ પર ચડાવવામાં આવે છે. જો નજીકમાં ક્યાંય શિવાલય ના હોય તો માટીનું શિવલિંગ બનાવી અને પૂજન કરવાનું પણ વિધાન છે. મહાશિવરાત્રિના દિવસે રાત્રિના સમયે શિવપુરાણ સાંભળવું જોઈએ. સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે પણ ભક્ત શિવરાત્રિના દિવસે ઉપવાસ કરે છે તેનો ક્યારેય ક્ષય થતો નથી. ભગવાન ભોળાનાથ તેને દિવ્ય ગણ બનાવી અને મહાભોગો ભોગવી અને છેલ્લે મોક્ષ આપે છે.
મહાશિવરાત્રિનું વ્રત તમામ પ્રકારના પાપોનું શમન કરે છે. મનુષ્યના બારથી ચોવીસ વર્ષના પાપોનો નાશ કરે છે. આ વ્રત મનુષ્યોને ભક્તિ અને મુક્તિ અપાવનારું છે. જે પણ વ્યક્તિ મહાશિવરાત્રિના દિવસે અખંડ વ્રત કરે છે તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે. આમ શાસ્ત્રોમાં મહાશિવરાત્રિના વ્રતને સૌથી ઉત્તમ જણાવાયું છે અને કહેવાયું છે કે આ વ્રત પરમ મંગલમયી અને દિવ્યતાપૂર્ણ છે. તેનાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. હવે આપણે મહાશિવરાત્રિ વ્રતની કથા સાંભળીશું. મહાવદ ચૌદસે આ વ્રત કરનાર સુખી તેમજ વૈકુંઠવાસી થાય છે. આ દિવસે ફળાહાર કરી ઉપવાસ કરવો, સવારે બીલીપત્રો વડે શિવજીની પૂજા કરવી તેમજ તે દિવસે આખી રાતનું જાગરણ કરવું. એક શિકારી મહાવદ ચૌદસના રોજ સવારે જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે દિવસે મહાશિવરાત્રિ હોવાથી પૂજા કરવા જતા લોકો ભગવાન શિવજીનું નામ રટણ કરતા હતા. તે જોઈ અને સાંભળી પારધી પણ શિવ શિવ રટણ કરવા લાગ્યો. રોજ સંહાર અને પાપ કર્મ કરનારા શિકારીથી અજાણતા જ ભગવાનનું નામ લેવાઈ ગયું અને આ કારણથી જ તેના સર્વ પાપોનો ક્ષય થઈ ગયો. આમ તેમ રખડતો ભટકતો તે એક ગાઢ જંગલમાં જઈ ચડ્યો અને ત્યાં શિકારની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યો. પણ પારધીને ક્યાંય શિકાર ના મળ્યો. સવારથી જ તેણે કંઈ પણ ખાધું ન હતું. ભૂખ અને થાકથી તે કંટાળી એક સરોવરના કાંઠે ગયો. સાંજનો સમય થવા આવ્યો હતો. આથી તેણે વિચાર્યું કે સાંજે કોઈને કોઈ પ્રાણી તો તેની તરસ છીપાવવા પાણી પીવા જરૂર કાંઠે આવશે અને તે સમયે હું તેનો શિકાર કરી અને ઘરે લઈ જઈશ. આમ વિચારી પારધી બીલીના એક વૃક્ષ પર ચડી અને શિકારની રાહમાં તો બેસી ગયો. બીલીના વૃક્ષ નીચે એક જૂનું પુરાણું શિવલિંગ હતું. શિકારીના હલનચલનથી બીલીપત્રો શિવલિંગ પર ખરતા હતા. તેથી મહાદેવજીને ઘણો જ આનંદ થઈ રહ્યો હતો. રાત્રિના પ્રથમ પહરે મૃગલી કાંઠે પાણી પીવા આવી. તે જોઈ અને પારધીએ બાણ ચડાવ્યું. તે જ સમયે મૃગલીને વાચા ફૂટી અને તે ગળગળા અવાજે પારધીને જોઈ કહેવા લાગી કે મારા બાળકો મારી રાહ જોઈ રહ્યા છે. હું તેમને મળી અને તરત જ પાછી આવી જઈશ, માટે મને અત્યારે ના મારશો. પારધીને તો મૃગલી પર દયા આવી અને તેને વચન પર મુક્ત કરી. થોડીવાર પછી મૃગલીને શોધવા માટે ત્યાં એક મૃગલો આવ્યો. તેને મારવા માટે પારધીએ ધનુષ પર બાણ ચડાવ્યું, જેથી રાત્રિના બીજા પ્રહરમાં બીલીના કેટલાક પાન શિવલિંગ પર પડ્યા.
મૃગલો પણ પારધીને જોઈ અને આજીજી કરવા લાગ્યો કે હું મારા બાળકો અને પત્નીને મળી સીધો અહીં આવીશ, પછી તમે મારો શિકાર કરજો. આમ પારધીએ મૃગલાના વચન પર વિશ્વાસ કરીને તેને પણ જવા દીધો. તે મૃગલી અને મૃગલાની રાહ જોઈ રહ્યો હતો. એવામાં જ મૃગના બે બચ્ચા ત્યાં આવી અને પોતાના માતા પિતાને શોધવા લાગ્યા. પારધીએ તો ફરી ધનુષ પર બાણ ચડાવ્યું. આથી વૃક્ષ પરથી શિવલિંગ પર બીલીપત્રો પડ્યા અને ત્રીજા પ્રહરની પૂજા પણ થઈ ગઈ. મૃગના બચ્ચાઓએ પણ પારધીને વિનંતી કરી કે અમારા મા બાપ અમને શોધી રહ્યા હશે, અમે નહીં મળીએ તો તેઓ વિહવળ બની જશે, તેથી અમને જવા દો. માતા પિતાને મળીને અમે અહીં જ આવશું, પછી તમે અમારો શિકાર કરજો. પારધીએ મૃગના બચ્ચાઓને પણ વચન પર મુક્ત કર્યા. જ્યારે મૃગ પરિવાર મળ્યો ત્યારે બધાએ શિકારીને આપેલા વચનની વાત એકબીજાને કરી. એકબીજાને મળી લીધા પછી આખો મૃગ પરિવાર પોતાનું વચન પાળવા માટે તે શિકારી પાસે ગયો. શિકાર માટે આટલા બધા મૃગ જોઈ અને તે તો ખુશ થઈ ગયો. તેણે ફરીથી ધનુષ પર બાણ ચડાવ્યું અને બીલીપત્રો ફરી શિવલિંગ પર પડ્યા. આ રીતે ચોથા પ્રહરની પણ પૂજા થઈ ગઈ. આમ પારધી આખો દિવસ ભૂખ્યો રહ્યો અને જેથી તેનો ઉપવાસ થઈ ગયો. આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન તેના પાણી ભરેલા પાત્રમાંથી થોડું થોડું જળ પણ શિવલિંગ પર પડ્યા કરતું હતું, જેથી શિવલિંગ પર જળાભિષેક પણ થઈ ગયો. ચારે પ્રહરમાં અજાણતા જ બીલીપત્ર શિવલિંગ પર પડવાથી શિવજીની પૂજા થઈ ગઈ. શિકારની રાહ જોવામાં રાત્રિ જાગરણ પણ થઈ ગયું. આ રીતે અજાણતા પણ પારધીએ મહાશિવરાત્રિનું વ્રત કર્યું અને તેના વ્રતના પ્રભાવથી તેના બધા જ પાપો ભસ્મ થઈ ગયા. તેનામાં પુણ્યોદય થતાં તેણે મૃગ પરિવારને મારવાનો વિચાર ત્યાગી દીધો. તે જ સમયે શિવલિંગમાંથી ભગવાન શંકર પ્રગટ થયા અને તેમણે પારધીને વરદાન આપ્યું કે ત્રેતાયુગમાં ભગવાન રામ તેમના આંગણે આવશે અને તારી સાથે મિત્રતા કરશે અને ત્યારે તેનો મોક્ષ થશે. આ રીતે ભગવાન શંકર અજાણતા જ થઈ ગયેલા વ્રતથી પણ પ્રસન્ન થાય તેવા ભોળા છે, એટલે જેને ભોળાનાથ કહેવાય છે. ત્યાર પછી પારધીએ જિંદગીમાં કદી પણ હિંસા ન કરવાનો નિર્ણય કર્યો અને બરાબર એ જ સમયે આકાશ માર્ગે એક વિમાન ઉતર્યું. દેવદૂતે પારધીને તેમજ ચારેય મૃગલાઓને વિમાનમાં બેસાડ્યા. મૃગલાઓ નક્ષત્ર લોકમાં વાસ પામી અને મૃગશીર્ષ બન્યા અને પારધી સ્વર્ગે ગયો. હે ભોળાનાથ, હે દેવોના દેવ, નિર્દયી પણ જો જાણી અજાણી તમારી પૂજા કરે તો પણ તમે તેના સર્વ પાપોનો નાશ કરો છો, તો તમારું વ્રત કરનારું કલ્યાણ કરજો. આમ ભોળાનાથ જેમ પારધી ઉપર ફળ્યા તેવું વ્રત કરનાર, કથા વાર્તા સાંભળનાર અને કહેનાર સૌને ફળજો. બોલો ભોળાનાથ શિવશંભુની જય. જો તમને આજની આ કથા પસંદ આવે તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.